ચાલો, આજે આપણે એકાઉન્ટની અંદર ભાગીદારી વિષય પ્રવેશની શરૂઆત કરવાની છે બી બેચમાં, બરાબર? તો ફર્સ્ટ ભાગીદારી શબ્દ જે છે, બરાબર, તો એની આપણે તમે અગિયારમાં થોડી ઘણી માહિતી મેળવીને આવ્યા છો, બરાબર? હવે અહીંયા આપણે ભાગીદારી જે છે એ ભાગીદારીની સૌથી પહેલા જરૂરિયાત શું હોય, તો એને એક એક્ઝામ્પલ, મસ્ત મજાનો એક એક્ઝામ્પલ છે, ખાસ ધ્યાન આપજો. ધારો કે ભાવિન છે, એની પાસે પચાસ હજાર રૂપિયા છે અને એ પચાસ હજાર રૂપિયા જે છે એ પોતાના પચાસ હજારથી એક ધંધો શરૂ કરવા માંગે છે, એની ઈચ્છા છે કે મારે ધંધો શરૂ કરવો છે. એ પચાસ હજાર રૂપિયા જેની પાસે છે એ પચાસ હજારથી શું કરશે? એના ધંધામાં એનું મૂડી રોકાણ કરશે. પણ એની પાસે જે મૂડી રોકાણ છે કેવું છે? ઓછું છે. એ ઓછું હોવાના કારણે એ પોતાનો મોટો ધંધો શરૂ કરી શકતો નથી, એટલે કે મૂડી રોકાણ ઓછું છે એટલે એની ભાગીદારી થઈ શકતી નથી. હવે બીજું એક એક્ઝામ્પલ લઈએ કે સ્મિત અને જયરાજ છે, બંને પાસે પચાસ પચાસ હજાર છે, એટલે બંને પાસે પચાસ પચાસ હજાર છે તો બંને જે સાથે મળીને કામ કરે છે, તો બંનેના પચાસ ગુણ્યા પચાસ એટલે કેટલા થશે? એક લાખ થશે. તો બંને પાસેથી જે મૂડી રોકાણ છે કેવું છે? વધુ છે, અને એ વધુ હોવાના કારણે એ બંને જે છે એ પોતાના ધંધાની અંદર આ મૂડી જે છે એને ઇન્વેસ્ટ કરે છે, એટલે કે શું કરે છે? મૂડી રોકાણ કરે છે. હવે આ મૂડી રોકાણ બંને જે સાથે મળીને કરે છે, તો આ બંને શું છે? ધંધાની અંદર જોડાયા છે. તો ધંધાની અંદર જોડાયા છે, બંનેની વચ્ચે શું થશે? પાર્ટનરશિપ થશે, એટલે કે ભાગીદારી થશે. હવે ભાગીદારીમાં બંને જોડાય છે, બંને સામૂહિક રીતે જોડાય, તો સામૂહિક રીતે જોડાવાના કારણે સ્મિત અને જયરાજ જે છે એ શું કહેવાશે? ભાગીદારો કહેવાશે. આ બંને ભાગીદારો છે. હવે આ બંને જોવા જઈએ તો ભાગીદારીનો ફાયદો શું છે? કે જો ભાગીદારી હશે તો ધંધાને મોટા પાયા ઉપર શું થશે? મૂડી રોકાણ મળશે અને એના કારણે ધંધો મોટા પાયા ઉપર જશે, અને મોટા પાયા ઉપર જાય એટલે ધંધાનો નફો પણ કેવો થાય? મોટો થશે. હવે આ બંને ઉદાહરણમાં શું તફાવત છે કે આ ફર્સ્ટ છે એની પાસે મૂડી રોકાણ ઓછું હતું, તો મૂડી રોકાણ ઓછું હોવાના કારણે એ જે છે એ એકલો વ્યક્તિ હતો, તો એકલો વ્યક્તિ હોવાના કારણે ધંધાની અંદર એના પોતાના એકલાની જ સ્કિલ જોવા મળશે, એટલે આવડત જોવા મળશે અને એનું મેનેજમેન્ટ પણ એકલાનું જોવા મળશે. પરંતુ આ કિસ્સામાં શું થશે? આ કિસ્સાની અંદર સ્મિત અને જયરાજ બંને ભાગીદારો છે, એટલે બંનેના સ્કિલ અને મેનેજમેન્ટનો જે લાભ છે ધંધાને થશે અને એના કારણે ધંધો જે છે એ મોટા પાયા પર આવશે અને મોટા પાયા પર આવવાના કારણે ધંધાને પ્રોફિટ પણ કેવું થશે? મોટું થશે. તો આ બંને જે છે એ આ પ્રમાણે થશે. હવે ભાગીદારી એના પ્રમાણે સમજીએ આપણે, બરાબર? આગળના લેક્ચરમાં આપણે ભાગીદારી વિશે સમજ મેળવીશું.